vadodara શહેરના VNF ગરબાના મેમ્બર તથા સિક્યુરિટી કર્મચારીઓની સીપીઆર તાલીમ આપવામાં આવી હતી. આજથી નવલી નવરાત્રીનો પ્રારંભ થયો છે, જેને લઈને નવરાત્રીના 9 દિવસ સુધી ગરબે રમવાનો યુવાઓમાં અનેરો થનગનાટ છે. ત્યારે vadodara શહેરમાં જાણીતા ગરબા VNF દ્વારા ખેલૈયાઓના સ્વાસ્થ્યની ચિંતા કરી કોઈ યુવક કે યુવતીને ઇમરજન્સીમાં સીપીઆર આપવાનું થાય તો VNFના મેમ્બર સિક્યુરિટી કર્મચારીઓ સરળતાથી સીપીઆર આપી શકે તે માટે આદિક્યોરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના નિષ્ણાંત તબીબ દ્વારા સીપીઆર તાલીમ આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે કોવિડ બાદ યુવાનોમાં હાર્ટ એટેકના બનાવમાં વધારો થાય છે, જેને લઈને VNFનો આ પ્રયાસ આવકારદાયક કહી શકાય.
બચાવવા માટે બસ ઇનફ છે. ના કોઈ ડ્રગની જરૂર છે, ના કોઈ આ સેશન ખાલી એમને ખાલી બેઠવા માટે કે જોવા માટે. Thank you sir. સો આજે આપણે CPR ની ઓપોર્ચ્યુનિટી ફોર CPR training. તો આપણે ટ્રેનિંગ ચાલુ કરીએ. સીપીઆર એટલે શું?
ક્રેડાઈ vadodara નવરાત્રી ફેસ્ટિવલ દ્વારા કોવિડ પછી ગરબા જે શરૂ થયા એમાં દરેક વખતે સીપીઆર ટ્રેનિંગ સુરક્ષા કર્મીઓ અને ટીમને આપવામાં આવે છે, પરંતુ આ વખતે પહેલી વખત એવું બન્યું છે કે આ સીપીઆર ટ્રેનિંગનો જે સેશન રાખવામાં આવ્યું ત્યારે તમામ મીડિયા કર્મીઓ અમારી પૂર્વ તૈયારીઓ જોવા માટે હાજર હતા અને અમને એવું ખરેખર લાગે છે કે આ નવતર પ્રયોગ, જે તમે નવતર પ્રયોગ કહો છો, પણ આ છેલ્લા 3 વર્ષથી અમારા દ્વારા કોવિડ પછી શરૂ કરવામાં આવેલો હતો. પણ આ વખતે આપ લોકોની જે અહીંયા હાજરી હતી એના કારણે આને અમે આપના માધ્યમથી તમામ ગરબા આયોજકો સુધી પહોંચાડી શકીએ, vadodara શહેરના જે શહેરીજનો છે એ લઈ આવો છે એના સુધી પહોંચાડી શક્યા છે. અને આ સમગ્ર જે કંઈ ટ્રેનિંગ સેશન હતું એ ટ્રેનિંગ સેશન એક જીવ બચાવવા માટેનું ટ્રેનિંગ સેશન હતું. આમ તો મા જગદંબાનું આરાધનાનું પર્વ છે, મા જગદંબાના ચાચર ચોકમાં રમતા કોઈ પણ ખેલૈયાઓની રક્ષા કરે એ મા જગદંબાના આશીર્વાદથી જ થતી હોય છે. અને સાથે સાથે જે દર્શકો આવે છે તે પણ તમામ માઈ ભક્તો આ ગરબાની અંદર મા જગદંબાની આરાધના થતી જોવા આવતા હોય છે. મા જગદંબા એના ઉપર સદાય શુભ આશીષ બનાવી રાખતા હોય છે. પરંતુ આવા કોઈપણ સંજોગોની અંદર જો આવું કંઈક બને અને કેવી રીતે આપણે એક પ્રાથમિક સારવાર આપી અને કોઈનો જીવ બચાવી શકીએ એ પ્રકારનું આજે આદિક્યુરા હોસ્પિટલ સાથે એમના તજજ્ઞ ડૉક્ટરો સાથેનું આ એક સેશન રાખવામાં આવ્યું હતું. અને આપના માધ્યમથી તમામ ગરબા આયોજકોને હું વિનંતી કરવા માગું છું, આપે પણ આ પ્રકારની એક સીપીઆર ટ્રેનિંગની એક સેશન કરવું જોઈએ જેનાથી કોઈની જિંદગી બચાવી શકાય. જય માતાજી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.